નર્મદા જિલ્લાના એકતા નગર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આજરોજ તેઓની પ્રતિમાને પુષ્પહાર ચડાવી ઉજવણી કરવામાં આવી. તેઓના આદર્શ સિદ્ધાંતોને વાગોળવામાં આવ્યા અને કાર્યક્રમમાં કેવડી એકતાનગરના સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા પ્રાસંગિક સંબોધન કર્યું હતું.
આજ રોજ ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકરનો જન્મજયંતિ નિમિત્તે આજે કેવડિયા આંબેડકર ચોક ખાતે આજે અમે બાબા સાહેબના જન્મદિવસ નિમિત્તે સૌ ભેગા થઈ એમને જે ભારત નિર્માતા, સંવિધાન નિર્માતા બાબા સાહેબ આંબેડકર ઘણા પરિસ્થિતિઓની અંદર જે એમણે એમનું જે ભારત રત્નથી એમણે ભારત રત્ન હાસિલ કરીને આખા વિશ્વની અંદર જે એમણે ડંકો વગાડ્યો હોય, જેમની પાસે બેતાલીસ જેટલી ડિગ્રી હોય અને આ દેશ દુનિયા માટે છૂઆછૂતનો જમાનો હોય એ સમયે બાબા સાહેબ આંબેડકરે જે અભ્યાસ માટે પણ એમને રૂમની બહાર બેસીને અભ્યાસ કરવો પડ્યો હોય, એવા કાળની અંદર બાબા સાહેબ આંબેડકર જેઓએ છૂઆછૂત દૂર કરવા માટે દરેક જાતિ, ધર્મ, સમાજ માટે જેમણે આખા દેશમાં, વિશ્વમાં જેમનું નામ હોય અને આજે આખા દેશની અંદર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાતી હોય અને આ શખ્સિયતનો આજે જે જન્મદિવસ છે એને અમે કોટી કોટી નમન કરીએ છીએ કે બાબા સાહેબ અમર રહો ના નારા સાથે આજે અમે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અસ્તુ.
આપણે પૂરા ભારત દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની નો એકસો ચોત્રીસમો માં જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. તેમનો જન્મ ચોવીસ એપ્રિલ અઢારસો ને એકાણુંના રોજ મધ્ય પ્રાંતમાં થયો હતો. હાલ મધ્યપ્રદેશના મહુનગર મહુના નગરમાં થયો હતો. તેમનું જીવન નાનપણમાંથી સંઘર્ષમાં હતું કાર્ય હતું ને તેમને સયાજીરાવ ગાયકવાડે રાજાએ વિદેશમાં અભ્યાસ કરવા મોકલ્યો હતો. તેમણે વિદેશમાં અલગ અલગ ડિગ્રીઓનું ડિગ્રીઓ મેળવી. ભારતના ઇતિહાસના એક મહત્વપૂર્ણ વ્યક્તિ, ન્યાયાધીશ, અર્થશાસ્ત્રી, રાજનીતિ અને સમાજ સુધારક હતા. તેમણે દલિતોના સામાજિક ભેદભાવ, મહિલા અને શ્રમિકોના અધિકાર માટે લડ્યા હતા. ભારત દેશની આઝાદી આઝાદી પછી તેમના સંવિધાન સભાના અધ્યક્ષ તરીકે જવાબદારી આપવામાં આવી.
ઓગણીસો પચાસમાં તેઓએ આ ભારત દેશના સર્વ જાતિ ધર્મના નાગરિકો માટે નાગરિકો માટે હક અધિકાર મળે એવું સંવિધાન આપ્યું હતું. પૂરા વિશ્વ વિશ્વમાં આપણા સંવિધાનની સુંદરતાની મહેક ખીલે છે ને ઓગણીસો પચાસમાં ભારત સરકારે ભારત રત્નથી સન્માનિત કર્યા હતા. બસ આટલું કહી મારી વાણીને વિરામ આપું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.